શ્રીમતી અંબિકા ટેકરીવાલ આયોજિત મોનસૂન કાર્નિવલ એક્ઝિબિશનને ઇસ્કોન ક્લબ ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શનિ રવિના 2 દિવસ માટે યોજાયેલ મોન્સૂન કાર્નિવલના દેશના અનેક રાજ્યોની પ્રખ્યાત વસ્તુઓના સ્ટોલ છે. પ્રદર્શનમાં ડિઝાઇનર વસ્ત્રો, આભૂષણો, રેડીમેડ વસ્ત્રો, સુશોભનને લગતી આઇટમો અને લક્ઝરી આઇટમો વેચાણ અર્થે પ્રદર્શિત કરાઈ છે. મોન્સૂન કાર્નિવલ વિશે વધુ કંઈક વાત કરતા પૂર્વે આપણે એક્ઝિબિશન નિહાળીએ.
નમસ્તે ભાવનગર. આજે આપણે ઇસ્કોન ક્લબમાં અંબિકાબેન ટેકરીવાલ આયોજિત મોન્સૂન કાર્નિવલમાં મળ્યા છીએ. 2017થી અંબિકાબેન ખૂબ જ ઉત્સાહથી આ એક્ઝિબિશન શોનું આયોજન કરે છે, જેમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ તેઓ પ્રાથમિક સ્થાન આપે છે. આ એક્ઝિબિશનની અંદર લાઇફસ્ટાઈલ, જ્વેલરી, વિવિધ ખાણીપીણીની વસ્તુઓ, રાખડી, દિવ્યાંગ વિદ્યાર્થીઓ નિર્મિત વિવિધ વસ્તુઓનું ખૂબ મોટું કલેક્શન હોય છે. ભારતભરમાં હવે એની ચર્ચા થાય છે અને ભારતભરમાંથી લોકો અહીંયા આગળ આ એક્ઝિબિશનનો ભાગ બને છે. ભાવનગરના લોકોનો પણ એમને ખૂબ મોટો પ્રતિસાદ મળે છે. તો આપ સૌ ભાવનગરીઓને ખાસ 12 અને 13 જુલાઈ અહીં અચૂક મુલાકાત લેવા હું આમંત્રિત કરું છું અને અંબિકાબેનને ધન્યવાદ આપું છું. Thank you.
12-13 July 2025 ISKCON club ખાતે મોન્સૂન કાર્નિવાલ અંબિકાબેન ટેકરીવાલ દ્વારા આયોજિત કરવામાં આવે છે અને દર વર્ષે આયોજિત કરવામાં આવે છે. અંબિકાબેનનો ખૂબ જ સરસ પ્રયાસ છે કે આ એક્ઝિબિશન કરીને અને દરેક ઘર ઘરની એક સ્ત્રીઓને ખૂબ બહુ મોટું સ્થાન આપે છે, એને પ્લેટફોર્મ આપે છે અને ગૃહ ઉદ્યોગને પણ આમાં બહુ સારો પ્લેટફોર્મ મળે છે. તો અંબિકાજીનો આ બહુ જ સરસ પ્રયાસ છે. એનાથી અલગ અલગ ક્ષેત્રને બહુ સારું આમાં કહેવાય કે પ્લેટફોર્મ મળે છે અને સાથે પીએનઆર સોસાયટી દ્વારા પણ અહીંયા બહુ સરસ સ્ટોલ રાખવામાં આવ્યો છે અને એમના દ્વારા, બાળકો દ્વારા રાખવામાં આવેલી પ્રોડક્ટ પણ અહીંયા રાખવામાં આવી છે. એટલે આનાથી ભાવનગરને અને ભાવનગરના નાના વેન્ડરને અને ગૃહ ઉદ્યોગને એક સારો પ્લેટફોર્મ મળે છે. એ બહુ સરસ પ્રયાસ છે. એટલે અંબિકાજીનો ખૂબ ખૂબ આભાર કે ભાવનગરને એક આવો સરસ તક આપવામાં આવે છે. Thank you.
I'm Darshana Mehta, a very renowned tarot card reader. Tarot cards એક એવી મોડાલિટી છે જેનાથી તમે તમારા ભવિષ્યને જાણી શકો, તમારા ડિસિશન્સ લઈ શકો, તમારી મૂંઝવણ દૂર કરી શકો, જવાબ મળે છે તમારા બધા પ્રશ્નોના. તો કાર્ડ્સ દ્વારા તમને માર્ગદર્શન આપવા આવી રહી છું અંબિકા ટેકરીવાલનું મોન્સૂન કાર્નિવલમાં ફરી એકવાર, 12th અને 13th, આજે અને કાલે, શનિ રવિ, ઇસ્કોન ક્લબ. Thank you.